નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈના ફાતેમા ગોટ ફાર્મમાં એક સાથે સોળ બકરાઓની ચોરી થતાં પશુપાલકોમાં ફફડાટ. દર્શક મિત્રો, ડભોઈ નગરી નવી નગરી પાસે આવેલ મહેદવિયા સોસાયટીમાં આવેલ ફાતેમા બકરા ફાર્મમાંથી સોળ માર્ચ સવારે ચાર વાગ્યાની આસપાસ બકરા બકરા ચોર ટોળકી ત્રાટકી. હાજી નૂર મોહમ્મદ પાનવાલા, કે જે બકરાનું ફાર્મ ધરાવે છે અને લવલી બેકરી નામની બેકરી પણ ધરાવે છે, તેમની પાસે આશરે સાહીઠથી સિત્તેર જેટલા બકરા છે અને એ પણ જાતવાન બકરા છે. સોળ માર્ચની વહેલી સવારે એક વાહન લઈને આવેલ ટોળકી એક પછી એક એમ સોળ બકરા ચોરી ગઈ. એક ચોર ફાર્મની અંદર ઘૂસીને બહાર ઊભેલા અન્ય ચોરોને એક પછી એક બકતા બકરા આપતો રહ્યો અને એમના વાહનમાં મૂકી સોળ બકરા લઈ ગયા, જે કેમેરામાં સાફ દેખાઈ રહ્યું છે અને આ ઘટના આખી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેની જાણ તેમણે ડભોઈ પોલીસમાં કરતા ડભોઈ પોલીસે આ ચોરોની ટોળકી ક્યાંની છે અને કોણ છે એની તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આવી ખૂબ મોટી ચોરી થતાં ડભોઈના બકરા પાલકો અને પશુપાલકોમાં એક ભયનો માહોલ પેદા થયો છે. હવે જોવું એ રહ્યું કે આ ચોર ટોળકી ક્યારે પકડાશે. Bureau report, Abid Hussain, Dabhoi.
હું ડભોઈ મવડી ભાગોળ બાર, મેદવિયા સોસાયટી, મકાન નંબર સાત, ફાતમા લવલી ગોટ ફાર્મ અને લવલી બેકરી એ બે નામની ફર્મ અહીં આગળ આવેલી છે. અને ગઈકાલે એટલે રાત્રે પંદર તારીખે રાત્રે દસ ને પિસ્તાલીસે હું બકરાઓને ખાવા પીવાનું અહીં નાખીને પાણી પીવડાવીને ગયો મારી ઘરે. ત્યાર પછી રાત્રે ચાર ને ત્રણ મિનિટે, ચાર વાગીને ત્રણ મિનિટે એટલે સોળ તારીખે સવારે અર્લી મોર્નિંગમાં ચાર ને ત્રણે મારા મોબાઈલ મોબાઈલ સિસ્ટમમાં એલાર્મ વાગી કે મારા ફાર્મમાં કોઈ ફરે છે એવું મને લાગ્યું. મારા ભાઈએ જોયું તરત જ, એ જોઈને સીધા અહીંયા આગળ આવ્યા. જે હાલતમાં મારા ભાઈ અને મેં હતા એ હાલતમાં કપડાં બી પહેરવા રહ્યા નથી ને અહીં આવ્યા. અને રસ્તામાં મવડી ભાગોળ જકાતનાકા પાસે જે ઓન ડ્યુટી કોન્સ્ટેબલ હતા એમને જોડે લીધા કે ભાઈ, મારા ફાર્મ પર અંદર કોઈ ફરે છે ચોર એવું લાગે છે, એટલે અમે આવ્યા છે, તમે તાત્કાલિક અમારી મદદ માટે ચાલો. તો એ લોકો અમારી સાથે આવ્યા. ચાર ને વીસે અમે અહીંયા આગળ એન્ટ્રી થયા અને તાળું ખોલીને અંદર આવ્યા તો જોયું તો સોળ બકરા અમારા ચોરાઈ ગયા છે. અને એની સીસીટીવી ફૂટેજ મારે ત્યાં કેમેરા લાગેલા છે, સીસીટીવી ફૂટેજ મહુડી ભાગોળ પોલીસ જમાદારને હમણાં હું આપવા જઈ રહ્યો છું અને એ જે કંઈ બી છે એ કાર્યવાહી આગળ કરવા માટે જમાદાર પાસે જઉં છું.
પોલીસ તંત્રમાં તમે જાણ ક્યારે કરી?
પોલીસ તંત્રમાં અહીંથી ચારને વીસે જ્યારે અમે જોઈ લીધું કે બધું થઈ ગયું છે, ત્યાર પછી પાંચ વાગે એટલે રોજો રોજાનો જે સમય થાય છે અંત, એ વખતે અમે પોલીસ સ્ટેશનમાં સવારે પાંચ વાગે પહોંચી ગયા હતા. ત્યાં આગળ મૌખિક જાણ કરી, હાજર જમાદાર જે હતા એમણે સાદા કાગળ પર અમારી અરજી લખી. ત્યાર પછી સાત ને પિસ્તાલીસે કે આઠની આસપાસ ઓનલાઈન ઓનલાઈન કંટ્રોલ રૂમ જે બરોડાનું છે, જીરો બસો પાંસઠ નંબર છે, ત્યાંનું મેં ફોન કરી અને ઓનલાઈન કમ્પ્લેન બી કરી.
શું રિસ્પોન્સ છે પોલીસ તંત્રમાંથી?
પોલીસ તંત્ર તરફથી ઓનલાઈન પરથી તરત જ ડભોઈ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી અને પછી ડભોઈ પોલીસ સ્ટેશનમાંથી પાછું મારી પાસે ફોન આવ્યો કે ભાઈ, સવારની તમારી કમ્પ્લેન લખેલી છે અને અમે ટૂંક સમયમાં તમારી પાસે ડી સ્ટાફ જેવો અમારી પાસે આવે તમારી પાસે મોકલીએ છીએ. તો હમણાં ડી સ્ટાફના માણસો બી આવીને ગયા છે અને હું પણ આ બધું પેનડ્રાઈવમાં લેવાની કાર્યવાહી કરી રહ્યો છું અને આ બાબતે પોલીસ સ્ટેશનમાં પેનડ્રાઈવમાં લઈને જઈ રહ્યો છું પીઆઈ સાહેબ પાસે.
કેટલા નંગ બકરા ચોરાયા અને કેટલી કિંમતના હતા?
સોળ નંગ ટોટલ.